જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ દ્વારકા વિશે. તમે ગમે તેટલી વાર દ્વારકા ગયા હશો પણ તમને આ વાત ખબર નહીં જ હોય. દ્વારકા, ભગવાન શ્રી કૃષ્ણની નગરી એટલે દ્વારકા. શું મિત્રો તમે જાણો છો કે આ દ્વારકા જે સોનાની નગરી હતી તે પાણીમાં કયા કારણસર ડૂબી ગઈ? દેવભૂમિ દ્વારકા ચાર ધામ પૈકીનું એક ધામ છે, જ્યાં ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજ રૂપે બિરાજમાન છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા જસંઘના ત્રાસથી કંટાળીને દ્વારકામાં આવીને વસ્યા હતા. હાલમાં જે જગત મંદિરના દર્શને ભક્તો જાય છે તે કૃષ્ણપુત્ર વ્રજનાભે બંધાવ્યું છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ જરાસંઘ દ્વારા પોતાના લોકો પર થઈ રહેલા અત્યાચારોને રોકવા માટે મથુરા છોડી દીધું હતું અને શ્રી કૃષ્ણ સમુદ્ર કિનારે પોતાનું દિવ્ય શહેર સ્થાપ્યું હતું. આ નગરીનું નામ દ્વારકા રાખવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે મહાભારતના છત્રીસ વર્ષ પછી દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી ગઈ. તેના પાછળનું કારણ એ હતું કે મહાભારતમાં પાંડવોનો વિજય થયો અને બધા કૌરવોનો નાશ થયો. આ પછી જ્યારે હસ્તિનાપુરમાં યુધિષ્ઠિરનો રાજ્ય અભિષેક થઈ રહ્યો હતો ત્યારે શ્રી કૃષ્ણ ત્યાં જ હાજર હતા. ગાંધારીએ મહાભારતના યુદ્ધ માટે ભગવાન શ્રી કૃષ્ણને દોષી ઠેરવ્યા અને તેમને શ્રાપ આપ્યો કે જો મેં મારા આરાધ્યની સાચા હૃદયથી પૂજા કરી હોય અને પત્ની તરીકે મારી ફરજ બજાવી હોય તો જેમ મારા કુળનો નાશ થયો છે તેવી જ રીતે તમારા કુળનો પણ નાશ થશે. એવું કહેવાય છે કે આ શ્રાપના કારણે શ્રી કૃષ્ણનું નગર દ્વારકા પાણીમાં ડૂબી ગયું હતું. મિત્રો, તમે એ વાત પણ નહીં જાણતા હોય કે દ્વારકાધીશજીની છાતી પર ભૃગુલાંછન છે. શાસ્ત્રો અનુસાર જ્યારે સપ્તઋષિ નદીના કિનારે તર્ક કરી રહ્યા હતા ત્યારે ત્રિદેવોમાંથી મોટું કોણ તેમ જાણવાની ઈચ્છા થઈ. ત્યારે ભૃગુ ઋષિએ આવીને કહ્યું કે હું જાણીને તમને કહીશ કે ત્રિદેવમાંથી મોટું કોણ.
ત્યારે શ્રેષ્ઠ પરીક્ષા લેવા માટે ભૃગુ રાશિ પહેલા શિવ પાસે જાય છે અને ખૂબ તર્ક કર્યા બાદ સંતોષકારક જવાબ મળ્યો નહીં. ત્યારબાદ બ્રહ્માજી પાસે જાય છે અને ત્યાંથી પણ તેને તર્ક કર્યા બાદ પણ સંતોષપૂર્વક જવાબ મળ્યો નહીં. ત્યારબાદ ઋષિ ભગવાન વિષ્ણુ પાસે જાય છે ત્યારે ભગવાન વિષ્ણુ શેષશૈયામાં વિશ્રામ કરી રહ્યા હોય છે. આ જોઈને ભૃગુ ઋષિના મનમાં ક્રોધ આવ્યો કે બ્રાહ્મણનું યોગ્ય સન્માન થતું નથી. આમ સમજીને તેણે પોતાના પગથી ભગવાનના વૃક્ષસ્થાન પર પ્રહાર કર્યો. વિષ્ણુ વિરામમાંથી જાગી જાય છે અને ભૃગુ ઋષિનું સન્માન કરે છે. ભગવાન વિષ્ણુ ભૃગુ ઋષિ પાસે ક્ષમા યાચના કરે છે અને કહે છે કે આપને પગમાં ઈર્જા તો નથી પહોંચી ને? ત્યારે ભૃગુ ઋષિને ભગવાનના આ સૌમ્ય સ્વભાવની જાણ થાય છે અને ભૃગુ ઋષિ તેમને ત્રિદેવમાં શ્રેષ્ઠ ગણે છે. ભૃગુ ઋષિને તેમના આ કૃત્યથી દુઃખ પહોંચે છે ત્યારે ભગવાન એને સમજાવે છે કે આજ મારી લીલા હતી, કેમ કે કળિયુગમાં કેટલાક લોકો પોતાની જાતને દ્વારકાધીશ માનતા હતા, પરંતુ આપણા આ ચિહ્ન જે સ્વરૂપમાં હશે એ જ સાચા અર્થમાં દ્વારકાધીશ. તો મિત્રો, આ કારણથી દ્વારકાધીશની છાતી પર છે ભૃગુલાંછન. દ્વારકાધીશ મંદિર પણ એક વસ્તુકલાનો ઉત્તમ નમૂનો છે. મંદિરમાં કુલ ત્રણ વિભાગ છે, જેમાં સૌ પ્રથમ જ્યાં પ્રભુ બિરાજે છે એ ભાગને ગર્ભગૃહ કહેવાય છે, બીજા ભાગને નિઃસભા મંડળ અને ત્રીજા ભાગને સભા મંડપ કહે છે. પ્રભુ બિરાજે છે તેમાં તમામ ખૂણાઓ, દિશાઓ, વસ્તુ પુરુષ ખંડિત ન થાય તે રીતે નિર્માણ કરવામાં આવ્યા છે. નિઃસભા મંડપમાં છ શિખર છે અને સભા મંડપ કે જ્યાંથી ભક્તો દર્શન કરી શકે છે ત્યાં એક મોટું શિખર કે જેને લાડુ ડેરું કહે છે, જે વસ્તુશાસ્ત્રનો બેજોડ નમૂનો છે. દ્વારકાધીશ મંદિરના શિખરને મેરુપૃષ્ઠ શ્રીયંત્ર આકારનું પિરામિડ બનાવવામાં આવ્યું છે. મિત્રો, આ ઉપરાંત દ્વારકાધીશની ધ્વજાનું પણ વિશેષ મહત્વ છે. હિન્દુ ધર્મમાં મંદિરના શિખર પર ધ્વજાનું વિશેષ મહત્વ હોય છે.
ભક્તો પોતાની માનતા પૂર્ણ થતાં જ ભગવાન દ્વારકાધીશના જગત મંદિરમાં શિખર પર ધજા ચડાવે છે. ખાસ કરીને ભગવાનની ધજામાં તમામ રંગોનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ કાળો અને લીલો રંગ, આ બે રંગ વર્જિત હોવાથી ભગવાનના શિખર પર ચડાવવામાં આવતી ધજામાં વપરાતો નથી. આ મંદિર પર ચડાવવામાં આવતી આ ધજાને બાવન ગજની ધજા કહેવામાં આવે છે. તેની પાછળનું કારણ એ છે કે સત્યાવીસ નક્ષત્રો, ચાર દિશા, બાર રાશિ, નવ ગ્રહ, આ તમામનો સરવાળો બાવન થાય છે, તેથી તેને બાવન ગજની ધજા કહેવાય છે. આ સિવાય દ્વારકા પર બાવન પ્રકારના યાદવોના પ્રતીકરૂપે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે, જે દિવસમાં પાંચ વખત બદલે છે. દ્વારકા જગત મંદિર ચાર ધામ પૈકીનું એક છે. ત્રણ ધામની યાત્રા કરી હોય અને દ્વારકા ન આવ્યા હોય તો ચાર ધામનું પુણ્ય મળતું નથી. દ્વારકા સાત મોક્ષદાયક પુરી પૈકીનું એક છે. શંકરાચાર્ય સ્થાપિત ચાર પુરી, જેમની એક ઉત્તર પ્રદેશમાં બદ્રીનાથ, દક્ષિણ ભારતમાં રામેશ્વર, પૂર્વમાં જગન્નાથપુરી અને પશ્ચિમમાં દ્વારકાનો સમાવેશ થાય છે. દ્વારકાના અનેક નામ છે, જેમ કે દ્વારાવતી, કુશળસ્થળી, ગોપાલનગરી વગેરે. શ્રી કૃષ્ણના આદેશથી ભગવાન વિશ્વકર્માએ દ્વારકાની રચના કરેલી. એકસો ને પચીસ ફૂટની ઊંચાઈ ધરાવતું મંદિર દ્વારકા નગરીમાં સૌથી ઊંચું મંદિર છે. ભગવાનના હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ છે. દ્વારકા નગરીમાં નાના મોટા એકવીસ મંદિરો છે. બલરામ મંદિર, જેને ત્રિકમજીના મંદિરથી ઓળખવામાં આવે છે. આ ઉપરાંત દેવકી મંદિર, અનિરુદ્ધ અને પુરુષોત્તમ મંદિરનો પણ સમાવેશ થાય છે. તો મિત્રો, આજે આપણે દ્વારકા નગરી વિશે અમુક રસપ્રદ વાતો કરી, જે સાંભળવી તમને ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા આવનાર બધા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.